રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં 28થી પણ વધુ લોકોના ભોગ લેવાયા છે, ત્યારે આ ગંભીર દુર્ઘટનાના મુદ્દે શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદન પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ જણાવ્યું હતું કે પોલીસની બેદરકારીથી આ દુર્ઘટના ઘટી છે. 4 વર્ષથી આ ગેમ ઝોન ચાલતો હતો અને છતાં પોલીસે કેમ ચેકિંગ હાથ ન ધર્યું? આ પ્રકરણમાં જે કોઈ પણ અધિકારીઓ, કર્મચારીઓની સંડોવણી ખુલે તેની સામે ધરપકડ સહિતની કડક કામગીરી કરવા માટે માંગ ઉચ્ચારી હતી.
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા આજે પોલીસ કમિશનરને એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે કે છેલ્લા 4 વર્ષથી આ ગેમ ઝોન તાંડવ પોલીસને કેમ ધ્યાનમાં ન આવ્યું એ બારામાં રજૂઆત કરવામાં આવી છે. અને ગેમ ઝોનની અંદર બિયરના ટીન, ઘણી વસ્તુ મળવામાં આવી છે, કેમ પોલીસે ધ્યાન ન ગયું? જે તે પોલીસ સ્ટેશનના વિસ્તાર આવે છે એને ચેક કરવાની જવાબદારી પોલીસની ફિક્સ છે. આમ તો પોલીસ રાજકોટમાં ચારે બાજુ ગ્રાઉન્ડમાં બધી પોલીસ ખાણે ખૂણે રહી જાય છે, સીટ બેલ્ટ નથી બાંધ્યો, લાઇસન્સ લાવો, પીયુસી લાવો, પણ આ કેમ તાંડવ એને ધ્યાનમાં ન હોય એવી અમારી પોલીસ કમિશનરને કહેવામાં આવ્યું છે. એની સામે કોઈ પગલાં લેવા હજી આજ સુધી આવ્યા નથી. આ ટોટલી ભ્રષ્ટાચાર છે. રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ બ્રાન્ચ અને જે ફાયર સેફ્ટીના જે ચીફ ઓફિસર છે એ તો આજના છાપામાં પણ છે કે 70-70 હજાર, 80-80 હજાર રૂપિયા તો જ એનઓસી દેવામાં આવે છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ જે તે અધિકારી જે ભ્રષ્ટાચારમાં જે સામેલ છે એને ડિસમિસ કરવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. જો ભાજપના રાજ્યસભાના સાંસદ કહેતા હોય, આનીથી વિશેષ મોટું પ્રૂફ કોઈ ન હોઈ શકે. ખરેખર આ લોકોને સામે ડિસમિસની કાર્યવાહી કરવા અમારી માગણી છે.